આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે આવી ગયા છે ભોળા દાદાનું ફેસ રિવીલ આપણે કરવાનું છે, એટલે કે મૂછું વગરનું અને કે સાદા કપડાનું. તો વિડીયોને કન્ટિન્યુ બને રહીજો અને લાઇક ન કરી તો લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો વિડીયોને કરીએ સ્ટાર્ટ. એ પહેલાં તમને થોડીક વાતો શેર કરું. કોમેડીનો રોલ ભજવતા ભોળા દાદા, એટલે કે મિત્રો ભોળા દાદા છે એ કોમેડીનો રોલ ભજવે છે અને એ કોમેડીનો રોલ ન ભજવે તો આ ચેનલમાં વિડીયો સારા જ ન લાગે, કેમ કે આખી કોમેડી એના ઉપર જ છે. કેમ કે કોમેડી એ સરસ કરે છે અને ખૂબ બાળકોથી લઈને મોટાને પણ પસંદ આવે છે એની કોમેડી. એટલે તમને બધાને ખબર નહીં હોય કે એનું ગામ કયું છે, તો મિત્રો ભાવનગર જિલ્લાના આજુબાજુના ગામડામાં એ રહે છે. ના જ એની ટીમ સાથે વિડીયો બનાવે છે કોમેડી, અને કોમેડી મસ્ત મજાના રોલિંગ કરે છે અને મસ્ત મજાના વિડીયો અપલોડ કરે છે. અને હા, આપણો મેઇન ટોપિક હતો કે ફેસ રિવીલ કરવાનો. તો મિત્રો ફેસ રિવીલ આપણે હમણાં જ કરવાના છે. ત્યાં સુધી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ભોળા દાદાનું રિયલ ફેસ રિવીલ કરવાનું છે, જે આ યુટ્યુબમાં કોઈએ નહીં કર્યું હોય. તમારું શું કહેવું મિત્રો, તમે પણ કોમેડી વિડીયો ભોળા દાદાના જોવો છો તો નીચે કોમેન્ટ કરીને જરૂર એકવાર જણાવી દેજો. ચાલો તો હવે ફેસ રિવીલ હું દેખાડવાનો છું, એ પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ છે મિત્રો ભોળા દાદાનું રિયલ ફેસ રિવીલ, તમે જુઓ આ છે એનું રિયલ ફેસ રિવીલ મિત્રો. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ જ છે ભોળા દાદા અને આ જ છે એનું ફેસ રિવીલ. વિડીયો કેવો લાગ્યો, પસંદ આવે લાઇક, શેર, સબસ્ક્રાઈબ.